વિકાસ સપ્તાહ અને શહેરી વિકાસ વર્ષની ઉજવણી અંતર્ગત વોકલ ફોર લોકલના સંકલ્પને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા તારીખ બાર, તેર અને ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન સુરેન્દ્રનગરના મેળાનું મેદાન પતરાવાડી ખાતે ઝાલાવાડ શોપિંગ ફેસ્ટિવલ સ્વદેશી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જના મંત્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ત્રિદિવસીય ફેસ્ટિવલનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર જે વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે રાજ્ય સરકાર દ્વારા, એમાં સુરેન્દ્રનગર જિલ્લામાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકા આયોજિત ઝાલાવાડ ફેસ્ટિવલને હમણાં ખુલ્લો મૂકવામાં આવ્યો. સિત્તેરથી વધારે સ્ટોલો અહીંયા રાખવામાં આવ્યા છે. અહીંના સ્થાનિક કારીગરો જે પોતે જે હેન્ડીક્રાફ્ટ વસ્તુઓ છે, અલગ અલગ માટીના વસ્તુઓ છે, પ્રાકૃતિક ખેડૂત ખેતી કરતા ખેડૂતોના સ્ટોલ છે, એવા અનેક પ્રકારના સ્ટોલ ફૂડ કોર્ટથી લઈ અને નાના બાળકો માટે એને મનોરંજન મળી શકે એના માટેના એક ચિલ્ડ્રન એરિયાથી લઈ અને રોજ ને રોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો સાથેનું એક ભવ્ય અને દિવ્ય ઝાલાવાડ ફેસ્ટિવલનું જે આયોજન થયું છે એનું.